આમ તો જો દી માથે આવ્યો તો એ જે ડોહો ઉઠ્યો નહીં. એ ડોહા ઊભો થા. આ ડોહા મહાણિયા હટાણું કરવા નહીં જવું હોય.
પણ શું છે પત્તે ઠોકતી ઘડીક હુવા દે ને ડોશી.
એ ખીએ ઢુકડી આવી હટાણું કર્યા જા.
પણ તારા બાપને અત્યારે વાહને નો જડે 10 વાગ્યા.
એ હાલીને હાલ્યો જાજે, એક શેરડીને ભારો લાવજે અને મારી હાડી બદલાવતો હાલે.
તે હારું આ લાય બદલાવતો આવીશ.
અને જલ્દી પાછો આવજે મહાણિયા.
એ હો.
કે દુની કહું છું હજી જો જ નહીં. હા એટલે આ ડોહો મહાણિયો આ જ જો કે દુની કહું છું. લાય હું ઘરમાં જઈને રાંધી જ નાખું એ આવે તા.
એકાદો જટ વાહન વાળો નીકળે તો સારું, નક વાહનમાં બેન જટ છોટી લે ને હટાણું કર્યો. આ ડોશીએ મને હાડી બદલાવાની કીધી છે અને એક શેરડીને ભારો લેવાની કીધું. થોડુંક હટાણું હારું હાર કરતો આવું. એટલે આવા દે, આવા દે.
હા, બાબુલાલની મોજ હે.
એ લેતો જા લે, એ લેતો જા, લેતો જા. બોલ આ વિયો જો, બોલ લઈ નો જો મને. આનું શું કરવું જોઈએ બોલ? મારા બેટા કોઈ વાહન વાળા મને લેતા નથી. હવે કદો નીકળે ને એટલે બે જ જવું છે હજુ તો. હમણાં નીકળશે. હા, એક મોટરસાયકલ વાળો આવે છે, લે એને કહો એટલે ઊભું રાખશે. એ તારું મોટરસાયકલ ઊભું રાખજે. એ એ ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ. એ મને લેતો જા.
હાલીને હાલવા માંડ ને.
એટલે તારા બાપનું શું લૂંટાઈ જાય, તને પેટ્રોલના પૈસા દઈ દે. અમારા બેટા કોઈ મને લેતુંય નથી થતું. હવે મારે શું કરવું બોલ? કેટલા વાહન નીકળે તો કોઈ મને લઈ નથી જતું. હવે મારે શું કરવું? હા,
બોલો, કોલેજ જવાનું છે અને મોડું એટલું થઈ ગયું છે. જલ્દી વાહન જડે તો સારું. લાય ગાયો ઘા રોડે વહી જાવ.
જટ વાહન વાળો એકાદો આવે ને તો સોટી લે ને હટાણું કરી આવું. આવે તો જટ સારું વાહન વાળો કોઈ આવતો તો છે નહીં. એટલે આવે છે, આવે છે એક મોટરસાયકલ. આવા દે, આવા દે, ભલે આવતું હોય, આવા દે, આવા દે. એ લેતો જાય, લે પુરાજ. આ તારું શું લૂંટાઈ જતું લઈ ગયો હોત તો બોલ. મારા જને એમ ના ધોડ્યા જાય, મને લઈ નથી જતા એક.
બોલો, આજ કેટલું મોડું થઈ ગયું છે. જલ્દી વાહન જડી જાય તો સારું. તો હું એમાં બેહીને વહી જાઉં ગાયો ઘા કોલેજ.
હું આ 1 કલાકથી ઊભો છું તો મને કોઈ નથી લઈ જતું, તો તને કોણ લઈ જશે? થા તડકાની મારી આરી હેરાન.
અરે ડોહા, તું મૂંગો મર, તું તારું કર, મારું ન કર. હું વરી
સાની માની ઘેરે વઈ જા, કોઈ નહીં લઈ જાય.
એ હું શું કામ કરે?
એ ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ, ઊભું રાખ. એ મને લેતો જા.
એ આમ આ ગુરે આમ.
કા પણ મને લેતો જા ને.
એટલે અહીંયા ઉભો રહે ને સાનો માનો. મેડમ, તમારે આવું છે?
હા, મારે આવું છે.
બે વાળા.
લે, તું કેતો તો ને કે તને વાહન નહીં જડે, મને જડી ગયું ને, તું તારું કઈ દે.
એ લેતો જા ને, વાહે ટીંગાઈ જાય છું.
એટલે તું તો કોઈ માણસો ગધાડો એટલે આમ આખો મર.
એમાં તારા બાપનું શું લૂંટે જાય? લેતો જા ને.
નથી લઈ જાવ લે, બાપ અમારી કોને જાય, નથી લઈ જાવ.
એ લેતો જા, તને કહું છું. એ મારા જાના કોઈ મને વાહન વાળા લઈ નથી જતા.
બાય બાય ડોહા.
હવે મારે શું કરવું બોલ? કેટલા વાહન નીકળે છે તો કોઈ મને લઈ નથી જતું. હવે
આજ તો કાંઈ કા વાહન જડી જાય ને તો સારું. કાંઈ કા મારા બાન ઘરે પોગી જ જાઉં, ભલે મૂકવા ન આવે પણ માની તો ગયા ને. 12 મહિનાનું પરબ હતું, આજ મને પહેલી વાર પરબ કરવા જવા દીધી. લાય કાંઈ કા હે ને કોક તો કોક મળી જાય છે, જવા દે.
મારા બેટા વાહન તો હજી નીકળ્યા ને ક્યારનો 3 કલાકથી એક ધારો અહીં ઊભો તો કોઈ વાહન વાળા નીકળતા નથી. બોલો, જટ નીકળે તો સારું, પછી હટાણું તો કરી આવું છોટી લે જઈને. બોલો, આ બાયું છે ને કુટિયું લઈને નીકળે છે. એ ભાઈ, હું 3 કલાકથી અહીં ઊભો છું અને તું તડકાની ખોટી મારે હેરાન થામા, છાની માની ઘીરે વહી જા.
એ ઘરે નથી જાવ, તમને ન ખબર પડે. આ હે ને બધો લાલ લુગડાનો કમાલ છે. હમણાં હું હાથ લાંબો કરું એટલે કેવાક નથી ઉભા રહેતા જો.
એ તને કોઈ ન લઈ જાય, મને કોઈ નથી લઈ જાતું તો તને કોણ લઈ જાય?
એ મને ભલે ન લાગે, તું મૂંગો રે.
એ ઉભું રાખજે. એ છોકરા, મોટરસાયકલ તારું ઉભું રાખ. એ મને લેતો જા.
એ આમ આવું છે, મને લેતા જાવ ને.
બે જાવ.
એ મને લેતો જા.
એ ડોહા, હાલીને હાલ્યો જા.
પણ લેતો જા ને.
હું કાંઈ ન લઈ જવાનો.
એ લેતો જા. એ તારા બાપનું શું જાય છે? એ લેતો જા. બોલ, મારા બેટો મને લઈ ન ગયો, હવે મારે શું કરવું?
કોઈ નો લઈ ગયો ને.
હા, ઓલી બાઈ કહેતી હતી ને, એનું હાસુ છે કે લાલ લુગડું ભાળે ને તો થરત મોટરસાયકલ વાળા ઊભા રાખ. આ ડોશીએ મને હાડી બદલાવાની દીધી, એ બદલાવા નથી જવું, આમ જઈ અને બદલાવીને પાછો અહીંયા ઊભો રહું. જો પહેરી લા, જવા દે પાછો મને.
આ ડોહા મહાણિયાને હટાણું કરવા તો મોકલ્યો છે. હવે વાહન જડે તો સારું છે, નકર રખડીને પાછો આવશે. મારી હાડી નહીં બદલાવીને શેરડીને ભારોય નહીં લાવે. શું કરવું આ ડોહાનું તો?
મારા બેટા મને કોઈ બેહાડતા નતા મોટરસાયકલમાં. આ ડોશીએ મને હાડી બદલાવા દીધી હતી ને, એટલે સમજો ડોશીની હાડી મેં ઓઢ લીધી. અને સમજો મારો આઈડિયો છે, હવે કેવાક મોટરસાયકલમાં નથી બેહાડતા. લાય જવા દે હવે રોડે, જગ્યા એક ગાયે બેહાડી લે છે ને, આ લાલ લુગડું ભાળે. જવા દે મને, જવા દે. હવે કેવાક મને નથી લઈ જતા. હવે જવું, આ લાલ લુગડું પહેર્યું છે ને એટલે સમજો કાંઈ કા મોટરસાયકલ વાળા ઊભું રાખશે મોટરસાયકલ. આવવા દે ને, આવવા દે, હમણે નીકળશે. આયા, આયો આયો આયો, હમણાં હું રાખી દીશે.
તમારે આવું છે? હે, અરે વાહ વાહ, હું રસ્તામાં આવું જ ગોતતો તો કોક જડવું જોઈએ. તમારે ક્યાં જવું સામ? હે બાકી નાના એવડા મસ્તી ના થવો હો. તમારું મોઢું જ દેખાડો. શરમ થાય આ, એ શરમ થાય. એ જામો પડી ગયો. સમજો, તમારે જાવું છે ક્યાં ઈ કયો? આમ જવું છે? હે, હું લઈ જાય પણ મોઢું દેખાડો ને એકવાર. નહીં દેખાડો એ તમે જવા દો, જવા દો. તમ તારે બેહો બેહો, હાલો બેહો. હા,
હે, આ તમને હેરાન ન કરતો ને?
એ ભાઈ, કોઈ હેરાન બેરાન ન કરતું. એમને આમ જાવું છે તો હું લેતો જાઉં.
એટલે શું હેરાન શું કરે તું? હે હે ઈ
હે, પૂછ લે પૂછ લે, મેં તમને હેરાન કર્યા? હે,
હે જો જો જો, હે હેરાન કરે,
અરે તારી માને હેરાન ન કર્યા.
હે હેરાન કીજો છે.
હે ઉભો રે.
એ ઉભો રે, હાલો મારામાં બે જાવ તમે, હાલો.
હે, તું શા લઈ જાતો? હે, તારો બાપ પેલા હું આવ્યો છું, મેં કઈ હેરાન નથી કર્યા.
હા,
બે જા તું, હાલો બે જા.
આ કો મરી આમ આપણે મારામાં બે જાવ, મારામાં હાલો હાલો જલ્દી કાયો કા.
હે, ઈમાં નહીં, આપણે આમ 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 આ ઈમાં બે જા બે.
એ તારી મને મૂકી
હે હે
કહું છું પેલા.
હે ભાઈ,
હે, આ બે માણસ શું હેરાન કરો છો?
એ હેરાન કોઈ નથી કરતું. આમને છે ને આમ જાવું છે તો હું લેતો જાઉં, સમજ્યા?
ખોટી ના છો. આ શું બોલો, હું હેરાન કરો છો?
એ હેરાન ક્યાં કરી છે?
હે, હેરાન કરે ને? હાલો હું લઈ જાઉં તમને. તમને એક છોકરાને ખબર ન પડે.
એ ડોહા, તું ત્યાં કાકા પાડીશ. મારામાં બે જાવ, મારામાં
હા, અજમાન ના એક મૂકી હમણે. હાલો હાલો તમે મારા દીકરા મારા લે.
એ લઈ તો હું જઈશ હો.
હાલો.
હાલો, તમે મારા મોટરસાઇકલમાં હાલો.
આ ગો મરની, હાલો મારા માલો.
એ મૂકી દો, મૂકી દો.
હે, મેં તને નાનો પાડી, તને ના પાડું છું કે હું લઈ જાય.
તારી મને ગઈ જો,
લે,
તારા લીધે તાર છું બધું, નકમલે બે હારી નું લઈ હોય જો.
તારી માને તારા લીધે આ વચમાં તું આવ્યો.
તું નહીં હું તો કોને કે
તું
આગોર માર વાહે જાવું.
મારો દીકરો ઓલો ડોહો તૈયાર ઉપર બેહારીને વયો ગયો. રે ઈ ડોહાન ભેગો થાવ.
આ ઉતરવાનું તમારે? હજી આગળ જવું હોય તો મૂકી જાવ હો. નથી જવું તો તમારું મોઢું તો દેખાડો. લે, 1 લીટર પેટ્રોલ બાર્યું ને તમને મૂકવા આવ્યો ને તમે એક મોઢું ન દેખાડો. દેખાડો દેખાડો.
તો લે મારું મોઢું તને દેખાડું.
આ લે, આ તો તમારો ભાભો. તે ભલા માણા મને છેતર્યો હો.
તમે લાલ લુગડું દેખો તા તો ફટ મોટરસાયકલ ઊભું રાખો. આજકાલનો જમાનો તો જો, હાલ હવે મારે હટાણું કરવા જવું છે.
મારા દીકરે મારે ફાફે છેતર્યો હો મને. મારો દીકરો મારો, હવે મારે શું કરવું? લાય હું ઘરે જાઉં ને ડોશી મને મારશે.